ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો આપણે છે ને બપોરની રસોઈ બનાવી લીધી છે, દાળ ભાત, એક રોટલી બાકી છે. અને જો અહીંયા આપણે છે ને આઈસ્ક્રીમ બનાવવી છે.
ત્યાં ફ્રીજ ઉપર પડ્યું પાકીટ લેતો આવજો.
ચાલો, મારી મમ્મી છે ને બેક કેમેરો કરીને વ્લોગ બનાવે, કારણ કે આપણે ને આપણે નહીં મેળાવીએ.
ફ્રીજ ઉપર
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ બનાવે જો,
કેસર પિસ્તા,
કેસર પિસ્તા.
કેસર પિસ્તા ફ્લેવર છે અને એમાં કાજુ કિસમિસ નાખ્યું, એટલે કે ઓલો કાજુ દ્રાક્ષની કહેવાય ને, એ આપણે નાખશું.
ક્યાં જરાક પાવડરનું ખોખું બતાવો જોઈએ.
બદામ નહીં નાખી જરી, આમાં બદામ નાખેલી છે પણ આપણે બદામ નથી નાખવી. અને કિસમિસ અને કાજુ નાખવાનું, એટલે કાજુ દ્રાક્ષની આઈસ્ક્રીમ, કેસર પિસ્તા ફ્લેવર ને કાજુ દ્રાક્ષ, એ બધું મિક્સમાં ફ્લેવર આપી. રોગી કાજુ દ્રાક્ષ એ બને છે.
હવે ઉનાળાનો ભાગ આવ્યો ને,
હમ આજ આપણે આ લીધી, ઓલ ફેરે બટરસ્કોચ લીધી હતી. હા, લગભગ તો બટરસ્કોચ જ હતી, એનો વિડીયો તમારો.
એને મોરે એકવાર આવું લીલું આવ્યું ખોખું, ખબર?
હા, એ તો ફ્રૂટ સલાડનું હતું.
હા, ભગવાન જાણે, પણ ખોખું લીલું આવ્યું તો.
આ આઈસ્ક્રીમનો હે,
હા હા, આઈસ્ક્રીમ કા?
એ કસ્ટર્ડ પાવડર ને આ આઈસ્ક્રીમનો પાવડર, આઈસ્ક્રીમ મિક્સ.
હા હા હા, અલગ અલગ આવે ને બધાય.
તો દોઢ લીટર દૂધ આપણે ગરમ કરી નાખ્યું છે. પાવડર થોડોક ઓછો પડીએ એટલે પણ આપણે છે ને દૂધ ઘાટું એકદમ કરી નાખીએ. દૂધ બારી બારીને બનાવ્યું. આજ છે ને દૂધ વધારે થોડુંક રહી ગયું કા, એ કીધું આજ મોકો છે, હાલો આજ બનાવી નાખી.
હા, એ કે ઈલા કે આઈસ્ક્રીમ બનાવી, હું કો લે ઓહાણે હું કો દૂધની કેટલી ભરી હતી.
અને આજ મારા પપ્પા જાત્રાએ આવતા રહે સાંજે, એટલે હું નકર તો રવિવાર તમે સોમવારના દીના, પણ મારા પપ્પા આવી જાય ને પછી બનાવું તો એ ખાય ને. ઓલું બે ત્રણ દી સુધી એમ થાય ક્યાં રાખવી, આજ તો આ બનાવી આજ ને આજ સાંજે પૂગી જાય તો તો ખવાઈ જાય.
બરોબર. ફ્રીજમાં કેમ બહુ ઠંડી નથી આવતી?
ફ્રીજ ફૂલ કરવું જોઈએ.
હા, એટલે તો કહું છું કે જરાક ધીરું હોય છે.
અને હજી લાઇટ આવી જ છે ને હવાઈની.
સવારે આવી પણ જરાક વધારે દેજે તા,
હા, વધારે હવે ઉનાળો આવે ને,
કારણ કે ઠંડી ઓછી આવે છે. આજ મેં લાઇટ આવી તૈયાર નહીં એટલા સુધી છે ને ઠંડી હજી આવી જ નથી.
અને ફ્રીજ સાફે કરવું છે.
હા, લઈ જા, અહીંયા આવ.
જસ્મીન જાય છે કાજુ ને લેવા,
આ ઈલા ઈલા કે લેતો આવજે,
એ જ લેવાનું છે બસ, કાજુ ને.
પણ એને હરખું કહી દે ને કે કઈ ને કઈ લઈ આવ્યો, ઉહળિયો ને પુહળિયો.
હાલો, તો વાગી ગયા છે ત્રણ ને વીસ મિનિટ, સાડા ત્રણ થવા આવ્યા. અને જા આપણી આઈસ્ક્રીમ છે, હે
લાઈટ છે એટલે હું કોઈ એક પેઢી ને લીલે કાં દેખાય કે લાઈટ છે.
લાઈટ છે એટલે. અને જા છે ને મિક્સ કરવાની છે. હરખી દેખાતી છે, આમાં હરખો કલર નથી પકડતો, ગ્રીન કલર જેવી, લીલા કલરની, આછો પિસ્તા કલર હોય ને એવો છે, કારણ કે ફ્લેવર એ છે તો કલર એવો જ હોય. તો આપણે છે ને જમવી લીધી છે પાછી, હવે છે ને ટોપડીમાં નાખીને ઘૂંટીને પાછી મૂકી દઈએ એટલે જામી જાય ને લાઇટ વહી જશે.
એક કામ કરીને બેન, ચોપડી ના નાખ, એમાં ને એમાં ફેરવી નાખ,
હમ તો અને ચા બને આમાં આમાં ના ઘૂમરો ફેરે, ટોપડીમાં જ થાય,
થઈ જાય. એનું કારણ શું ખબર? વળી ટોપડીમાં ચોઠીએ
એ હું ખાઈ જાય.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
હાલો તો વાગી ગયા છે ચાર અને આપણે દહીણા દરાઈ ગયા છે. અને જો મારી મમ્મી અહીં વારે, મારે એડિટિંગ કરવી. અને આપણે આઈસ્ક્રીમ પાછી ફ્રીજમાં રાખી દીધી છે, જામી જાય ને એટલે પછી બધા ખાય. તો તમારા પપ્પા આવી જાય. મમ્મી ત્યાંથી નહીં સંભળાય.
હાલો જો હું છે ને વાં વાળતી હતી ઘણી એક ભીહનો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરી લીધા ને
ભૂલાઈ જાય વાંથી સંભળાય નહીં ને.
એવું હોય.
હમ
હાલો પાછા કહી દઉં, જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. હું જો નવા લુગડા ધોતી હતી, ધોઈને હુકવી એવી છોકરાઓના, અને મારે હજી હાડીયું પાણીમાં કાઢવાની બાકી છે. એક ભીંસનો ખીલો વાળતી હતી, એમની જાઉં ને જો એ ભીંસ બંધાઈ જાય ને તો મને આસપાસ જવા ન દે એવી મારે.
હાલો તો હવે વ્લોગનો કરી દે એન્ડ. બધા કહેજો કેવી લાગી આઈસ્ક્રીમ ને કેવા લાગ્યા વડા.
મને બહુ એ વડાનું નામ લીધું ઉહાણ આવ્યું વડા ખાવા જવા છે.
વડાનો વિડીયો છે ને આપણે આગળ મૂકી દઈ. આ ફ્રીજમાં આની રાખ્યા છે હજી. હાલો તો હવે હે ને આ સાથે વ્લોગનો એન્ડ કરી દઉં. હજી આગળ એક વિડીયો મૂકવાનો છે, જોતા આવજો, પછી એન્ડ થાય. હાલો તો બાય બાય.
નીરે
હાલો તો વાગી ગયા છે હવા નવ અને આપણે બનાવવાના છે ફરાળમાં ફરાળી વડા. તો આ છે બટેકા અને સાબુદાણા આપણે જ સવારના પલાળ્યા હતા. આટલી વાર તો ના પલળવા દેવાના હોય, પણ આજે આપણે અચાનક હે ને અચાનક જવાનું થયું ગોપનાથ, કંઈ નક્કી નહોતું ને એટલે પડ્યા રહીએ, પણ એમાં કંઈ વાંધો ન થાય. તો જો આ મસ્તીનું છે ને મસાલો બનાવી લીધો છે બટેકાનો ને સાબુદાણાનો. અને આ બાજુ અહીં ગેસ ઉપર મૂકી દીધું છે તેલ. તો તેલ આવી જાય ને તો આપણે ફટાફટા હે ને સાબુદાણાની ગોટી વારી લઈ. હલો હવે મારી મમ્મી વ્લોગ કન્ટિન્યુ કરશે.
મિત્રો તો જો આપણે વડા બનવા માંડ્યા છે.
સાબુદાણાના પહેલી વાર
હા, પહેલી વાર ફરારિયા ફરારિયા વડા ફરાળી.
કેવા બને જોઈ ફરાળી વડા.
આજે રહ્યા છે શિવરાત્રિ અને આ ત્રણ જણા રહ્યા છે.
હું, જસ્મીન ને મારી મમ્મી ત્રણ જણા.
જયદીપભાઈને શેરું માટે આપણે થોડીક રોટલી બનાવશું. એ તો કહેતો જ મારે બે જ ખાવી, તો આપણે પાંચ છ રોટલી બનાવી નાખી. અને વડા જો બનવા માંડ્યા અને મસ્ત મજાનો આજ તો ફરાળ કર્યો ગોપનાથ દાદાએ, બહુ મજા આવી ગઈ.
પ્રસાદી બહુ મસ્ત હતી.
હે
અને વચમાં હે ને કેમ્પ હતો, ન્યાય પ્રસાદી એવી જ હતી અસલ ફરાળી આમ.
હા, ત્યાં એ ઠંડી છાશ પીધી અને કેળા ખાધા બધાય.
હા, અને ધરાર ધરાર પાતા થઈ કે ઊભા રહ્યો બધા.
બહુ બહુ મજા આવી આજ. આનંદ એટલે બીજી જાતનો આનંદ થયો એમ.
હમ હાથ ભર્યા, જારો ભરાવાનો છે.
એ તે પછી ધોવાઈ જાય.
આ હે ને જરીક વાર તો આમ આને અડવાના જ ના હોય, પછી થોડીક વાર પછી જરીક તો સો
સોઈટા નથી ને આ બધાને એમને પછી ઉખડે છે હું તો વાંધો નહીં, નકર તરિયામાં બેસી જાય.
હમ નકર તો હે ને ફાટી જાય એમ બહુ ઓલું કરે. પાછું આ માંડવીનું તેલ હોય ને, માંડવીનું તેલ હોય ને એટલે આમ ફીણ બહુ વરે, કઈ હુજે જ નહીં આમ.
હાલો હાલો, હા એક જ મિનિટ હો. હે હા,
સાબુદાણા ફૂટે જો હમરે.
હાલો જો જસ્મીન ભેંસ દોઈને આવતો રહ્યો ફાઇનલી. ને હું છે ને આપણે કમ્પ્લીટ અગિયાર ભેંસો દોવાઈ ગઈ અને હવે હું ફટાફટ દૂધનું કરી દઉં ને છોકરા દૂધ ભરી આવે.
પછી બ્લોગ કન્ટિન્યુ કર્યો. હવે આ બહુ છે ને મજા આવી ને હવે ચીરીક ચીરીક થાકોડો, બાકી કઈ થાકોડો જ નથી લાગ્યો કા.
હા ના આજ કંઈ ખબર નથી પડી હો.
હા, કઈ ખબર જ નથી પડી, નકર હાલીને એટલું ચડ્યા તોય પાછા ઉતરા હાલીને. હાલો તો વાગી ગયા છે પોણા દહ અને જ્યાં મારી મમ્મી બનાવે છે રોટલી, તો અહીં દહ ને ઓલો નવ ને ચાલી થઈ ગઈ અને રોટલી બનાવે છે ને જ્યાં મિની બાઈ ખાવા આવી ગઈ રોટલી.
કોણ દસ વાગ્યા બહુ કરી તો અગર એને જ પેલું
અને આપણે જો વડા બની ગયા છે, જો મસ્તીના હે ને વડા બની ગયા અને છેલ્લો ઘાણવો પાકે છે. આગળ આપણે ફરાર કરીને ડાયરેક્ટ હુઈ જ જાઉં, એવા થાકી ગયા. હવે જરીક થાકોડો લાગ્યો.